તમને ઉમેદવાર નવા હશે, અમારા માટે નવા હશે. જિલ્લા પંચાયતમાં કારોબારી ચેરમેન પ્રમુખ રહ્યા, જિલ્લા પંચાયતના પ્રમુખ રહ્યા છે અને એમણે એમની તળપદી ભાષામાં કહી દીધું કે તમે તમારી ચિંતા ના કરતા, હું બેઠો છું. આ જે વિશ્વાસ છે, કાર્યકર્તા પ્રત્યેની લાગણી છે, એ આ શબ્દોમાં દેખાઈ રહી છે. અને મને વિશ્વાસ છે કે ચંદુભાઈ જે કહ્યું છે ને તે કરશે, કાર્યકર્તા સાથે ઊભા રહેશે, આ વિસ્તારના લોકો સાથે ઊભા રહેશે અને અનેક પ્રશ્નોને વાચા આપશે. એમને વહીવટી ક્ષમતા છે, જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી સંભાળી ચૂક્યા છે અને એટલે જ લોકસભામાં પણ અહીંયાનું જ્યારે પ્રતિનિધિત્વ કરશે ત્યારે ખૂબ સારું કામ કરશે એવી તમારી અને મારી જે અપેક્ષા છે પૂર્ણ કરશે અને એટલા માટે જ મોદી સાહેબ એમનું સિલેક્શન કર્યું છે. મિત્રો, મોદી સાહેબ કહેતા હોય છે કે વાવાઝોડું ફૂંકાય. આજે તો મોદી સાહેબના નામનું વાવાઝોડું છે, રામ મંદિરનું વાવાઝોડું હતું, હવે મોદી સાહેબના નામનું વાવાઝોડું છે. પણ સાહેબ એમ કહે કે વાવાઝોડું હોય અને તમારી સાયકલના ટ્યુબમાં જો તમારે હવા ભરી હોય અને તમે વાલ પકડીને ઊભા રહો કે વાવાઝોડાના આ હવાના તાકાતમાં હવા ભરાઈ જશે, તો ના ભરાય. ભરાય? બોલો. એના માટે શું જોઈએ? એના માટે પંપ જોઈએ. ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવારના ટ્યુબમાં હવા ભરવા માટે, પાંચ લાખની લીડ લાવવા માટે અહીં બેઠેલા જે કાર્યકર્તા છે એ પંપ બનીને કામ કરશે એવો મને વિશ્વાસ છે. મિત્રો, હમણાં પરમ દિવસની મિટિંગમાં મેં કહ્યું હતું કે ટેકનોલોજીનો ઉપયોગ કરો, ડેટાનો ઉપયોગ કરો. આપણે એવું માનીએ છીએ કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર આપણે સક્રિય હોઈએ એટલે આપણે ટેકનોક્રેટ થઈ ગયા. તમે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર સક્રિય હોવું એક અલગ, સોશિયલ મીડિયા એ અલગ છે, ટેકનોલોજી અલગ છે અને ડેટા અલગ છે. માની લો કે આજે કોઈ ચંદુભાઈ જીત્યા પછી એમને કોઈ મળવા આવે અને એમની ઓફિસમાં એમનું નામ લખાય, એડ્રેસ લખાય, મોબાઈલ નંબર લખાય, એમની જન્મ તારીખ, એમની મેરેજ એનિવર્સરી, આ બધી વિગત લેવામાં આવે તો એનો ડેટા છે. એ ડેટાને ટેકનોલોજીની મદદથી એને આપણે સેવ કરીએ અને શેર કરીએ, લોકો સુધી પહોંચાડીએ તો એ ટેકનોલોજી છે. અને એનો પ્રચાર કરીએ, સોશિયલ મીડિયામાં લખીને એનો પ્રચાર અને પ્રસાર કરીએ, એ પ્લેટફોર્મ સોશિયલ મીડિયાનો છે. એટલે આ ત્રણે ત્રણ પ્લેટફોર્મ અલગ અલગ છે. ભારતીય જનતા પાર્ટીમાં અલગ અલગ જવાબદારી સંભાળતા લોકો સૌથી વધુ જો કોઈ હોય તો એ સોશિયલ મીડિયાનો કાર્યકર્તા છે. અહીં બેઠેલા તમામ લોકો સોશિયલ મીડિયામાં તમે છો, કાર્યકર્તા છો? કેટલા નથી? અહીં બેઠેલા દરેક લોકો કાર્યકર્તા છે. હું પણ એક કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષની જવાબદારી મારી પાસે હમણાં છે, પણ હું સોશિયલ મીડિયાનો પણ કાર્યકર્તા છું. તમે પણ કાર્યકર્તા છો. જેના હાથમાં મોબાઈલ છે, જેના ફેસબુકનો એકાઉન્ટ છે, જેણે વોટ્સઅપનું એકાઉન્ટ ખોલ્યું છે, અલગ અલગ પ્લેટફોર્મ પર એણે ખાતું ખોલાવ્યું છે, આ દરેકે દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ સોશિયલ મીડિયાનો કાર્યકર્તા છે. એટલા જ માટે મારે તમને વિનંતી કરવી છે કે મોદી સાહેબે કરેલા કામો